બ્લોગ નહોતા આવતા. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ગોંડલ.
અત્યારે અમે છે ને રેડી થઈ ગયા છીએ અને અત્યારે અમારે જવાનું હવે લગ્નમાં. લગ્ન
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને અત્યારે દેકારો બહુ વધારે થાય તો ઇગ્નોર કરો એ દેકારાને. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ગોંડલ, મારા માસીના ઘરે જવાનું અને પછી ત્યાંથી અમારે એક લગ્નમાં જવાનું છે. તો એના માટે આજે જ વહી જાય. આજે છે
હું તો કઈ બોલતી જ નથી પણ.
આજે શનિવાર છે અને શનિવારે અમે જઈશું. લગ્ન તો રવિવારના છે અને આજે શનિવાર તો અમે જઈશું, એટલે માસીના ઘરે રહીને સવારમાં ત્યાંથી જ પછી લગ્નમાં વૈયા જઈશી. તો અત્યારે જો જસ્ટ રેડી થઈ ગયા અને આપણા 2-3 દી હમણાં વચમાં બ્લોગ નહોતા આવતા. છેલ્લે કદાચ સોમવાર મંગળવારે મૂકેલો હતો કદાચ. સઠી કેતી હતી સોમવાર, મંગળવારે છેલ્લો બ્લોગ હતો ને શનિવાર થઈ ગયો છે.
સોમવાર મંગળવાર છે લગ્ન.
અને હજી આ બ્લોગ છે ને રવિવાર આવે તો આવે, સોમવાર આવે, કદાચ નક્કી નથી હજી.
કેમ કે મને નથી મજા.
હા, અને કારણ કે હે ને હમણાં છેલ્લા 2 દિવસથી તો મને મજા જ નહોતી હાવ. કાલે તો વધારે તબિયત ખરાબ થઈ ગઈ હતી અને એના ઓલે દિવસે હે ને હું કામ કરતી હતી ને તો મેં મારા હાથમાં લગાડ્યું હતું. અને કાલે હે ને તબિયત બહુ એટલે બહુ હાંજે હે ને એકદમ તાવ ચડી ગયો હતો, હરખાઈનો તાવ થાય. દવાઈ લઈ આવ્યા, દવાઈ પડી હતી, નાખી દીધી.
ઠેલામાં નાખ દીધી.
હું કહેવાની જતી નાખવાનું. તો થઈ ગયા એ બધા રેડી. અને કાલ હાવ એકદમ હાલાતું નહોતું ને એટલી તબિયત ખરાબ હતી ને, તો પછી આઈબ્રો રાજકોટ ગયા હતા ને આઈબ્રો દવા લેવા, તો આઈબ્રો તો કરાવવો જ પડે. સાચું ને મમ્મી? કા મમ્મી? મારે બધા દેખાડો કરતો હતો, મેં થોડીક વાર બ્લોગ બંધ કરી દીધું હતો ને હવે હે ને કીધું તું શાંતિ રાખે બધાય. તો અને જો મારી તબિયત એ ખરાબ હતી અને મારા મમ્મીની એની પહેલાં તબિયત ખરાબ હતી, એટલે પછી મારા મમ્મીની તબિયત થોડી ખારી થઈ તો મારી બગડી ગઈ. અને પછી કાલે પાછા મારીને મારા મમ્મીની દવા લઈ આવ્યા હતા, એટલે દવાઈ ઠેલા મુકાઈ ગઈ અત્યારે, નતર તો દેખાડત. બાકી તો હવે રેડી થઈ ગયું હોય ને, થઈ ગયું હોય ને જવાનું. કોટ બોટમાં મમ્મીએ બધું પહેરાવી દીધું કે આ રસ્તામાં ટાઈટ લાગશે. અત્યારે જો 4:15 થયા એટલે 4:30 વાગે લગભગ નીકળશે અમે. તો હવે રસ્તામાં તમને મળું. અત્યારે ફોનમાં થોડુંક ચાર્જિંગ ઓછું તો 5-10 મિનિટ મૂકી દઉં ફોન ચાર્જિંગમાં. તો અત્યારે અમે આવી ગયા છીએ બિંદિયા મામીના અને પંકજ મામાના ઘરે. બ્લોગર હાય કહી દી, હાય કહી દે. ના હાલો, તમે તો કહી દો હાય.
હાય.
આપણે બિંદિયા મામી ડાયા તમાર કરતા તો કઈ બિંદિયા મામી ડાયા જ છે. અમે બધા અહીંયા હે ને અહીંયા આવતા હતા ને તો મીરુને કીધું કે અત્યારે હંસાફાઈને ઘરે જઈએ હે, તો એ કે કે કોણ ઘરે? પછી મીરુ કે કે આવે કે કે બિંદિયા મામીને ઘરે, તો કે બિંદિયા મામીને ઘરે જવાનું છે આપણે.
તો જો અમે બિંદિયા મમ્મીને ને એટલે કે મારા મમ્મીના ભાઈના ઘરેથી નીકળી ગયા હતા અને અમારા મામીના ઘરેથી, તો હવે રસ્તામાં હી ને હવે જઈ માસીના ઘરે. તો માસીના ઘરે જઈને જ મળું, કારણ કે પવન બહુ છે ને તો અવાજ મારો ઓફ આવતો નહીં હોય તમને બધાને. તો માસી ઘરે જઈને મળું. તો જો ફાઇનલી માસીના ઘરે પહોંચી ગયા, માનસીના ઘરે, માસીના ઘરે. આ શું કરસ? પનીરના કટકા. આલ્યો ઠેલો અહીંયાથી જ.
આ બધા નો લેતા બ્લોગમાં કયું ના વાટ જોવે જો એક આ બધા કયું ના વાટ જોવે છે.
હાય કહી દો ભાઈ, પછી બ્લોગ જોઈ લેજો, સોમવાર આવશે. હાય કહી દે.
હજી જા વાહે બધા કયું ના વાટ જોવે છે ઈ કે ક્યારે આવશે ક્યારે આવશે એમ કે કયું ના.
હાય. હે રમે હે. હારું ઓલો ઓલી કરતી અંદર જઈ એન્ટ્રી આલી કરતી હે, ખાલી એમનો બહારનો દરવાજો હતો. હે તમે વાટ જોતા હતા?
કયું ના બોલો એટલે મેં કીધું એમાં કેવું તમારે વિડીયો આ બે ઓ મારા વધારે કહેતા હતા.
કે જાવ કે જાવ પાક ખાતાડા.
ભાગે હે આઘા.
કયું ના ક્યારે આવશે ક્યારે આવશે.
તો જો માસીન ઘરે તમે કેરુના આવી ગયા હતા, પછી અત્યારે અમે જમી લીધું, નાસ્તો સોરી વારું કરી લીધું ને બધું થઈ ગયું ને અત્યારે પથારી કરીને બધા સુઈ ગયા. સમજો કા ગુડ નાઇટ કહી દે. અને મનસીબેન ટીવી જોવે બિગ બોસ દરરોજ જોઉં. હમણાંથી હું નથી જોતી, આ સિઝન મેં નથી જોઈ, પહેલાંની બે સિઝન મેં જોઈ હતી, મારી ફેવરેટ હતી. અને આ વખતે તો હોય ને થોડોક ટાઈમમાં ને બધે નથી મેળ ખાતું એટલે હું નથી જોતી. આ સિઝન પહેલેથી જ નથી જોઈ મેં. અને અત્યારે હું સુઈ જવાનું ને અત્યારે ઠેઠ મળું, કારણ કે જમવાનું હે ને હું બ્લોગ લેતા જ ભૂલી ગઈ. દવા પીધી ને પાછ મને યાદ આવ્યું, એટલે દવા પીવું ને તો જ યાદાશ રહે મારા. અત્યારે મારી યાદાશ વહી જાય છે. આ નાક ને બધું ગરું ને બધું થઈ ગયું ને એમાં મારી યાદાશ શક્તિમાં થોડોક અસર પડી ગઈ. એવું કાંઈ નથી, તો હું ભૂલી ગઈ હતી બ્લોગ લેતા અને એટલે પછી મેં કીધું કે પછી જ કહી દઈશ. અને હવે અત્યારે તમને હે ને સવારમાં મળું, ત્યાં લગીને બધા સુઈ જાઓ. Okay, good night, good morning બધાને. તો અત્યારે અમે હે ને રેડી થઈ ગયા છીએ અને અત્યારે અમારે જવાનું હવે લગ્નમાં. લગ્નના સીન એટલે બધા તો નહીં લઉં, પણ બધા રેડી થઈ ગયા છે એમ જો.
અહીંયા ઊભી રે. જો વિડિયો તાર આપણો
હા, એ કહી દે ડીપુ.
કોને વિખી આયરો?
લાવો બધાને મોટા કાળા આવે કે મને એવું લાગે છે તડકાના જે ખબર નથી. રેડી થઈ ગયા એમ બધા. એટલે જઈ લગ્નના સીન તો એટલે બધા નહીં લે, આપણે રિલેટિવ્સના લગ્નમાં જઈએ બરાબર ને? તો હાય કહી દે.
હાજી.
આ રેડી થઈ ગઈ અંકિતા ને બધાય ગંધારી.
હું કેવી લાગુ?
આ બધા રેડી થઈ ગયા છે ને હવે જઈએ અહીંયા અને પછી મળું તમને.
ને અંકુ દીદી બેસશે.
તો અત્યારે હે ને જે જમવાનું થયું છે તો અમે બધા હે ને દુકાને આવી ગયા. દુકાન હે ને ઓરી છે, તો હે ને બધા દુકાને હે ને ભાગ ખાવા બેસી ગયા. કેમ દર્શનભાઈ?
હા.
હાલો આને ખાવા આરતી ખવડાવે હે ભાગ અમને.
હા જો બધા.
આરતી
હું નથી ખવડાવતી, મારી મમ્મીએ પૈસા આપ્યા હતા.
મેં હું ખવડાવું.
જા જા.
પદ મેં પૈસા.
ફુવા ખવડાવે.
હા હારું, હાલો નાસ્તો કરી લઈ. તમારે ખાવા પડી કા કેતો દર્શન?
તમારે ખાવા
તો અહીંયા આવીને લઈ લ્યો આઈથે, બીજું શું હોય કા?
દાદા છે ને આઈટમની દુકાન ગોતીને લઈ લ્યો. દુકાન હોય તો લઈ જાઓ, બાકી કાંઈ નહીં.
બાકી રહી ગયો એમને, અમને જોઈને મોઢા માણી રહ્યા.
મથે છે એકચ્યુઅલી, પણ ચકલા કોઈ દી બાજ ન બને યાર.
તો ફાઇનલી બેન આપણે લગ્નમાં આવ્યા કે મોલમાં આવ્યા?
મોલમાં
અહીંયા જો અંદર મોલ હે.
જાવું ચોકલેટ ખાવી.
ચોકલેટ ખાવી, ચોકલેટ જવડી હો. અને અહીંયા રિસેપ્શન છે જો, બરોબર જ બોલી ને? હું બોલી? રિસેપ્શન છે અને અહીંયા મોલ છે, એટલે બધું ભેગું છે. ને અમે અત્યારે છે ને મોલમાં શોપિંગ કરવા ગયા હતા, પણ અમે કાંઈ લીધું નથી. તો જમવાનું આ પ્રકારનું કાંઈ છે ને. માનસી બેને તો જો આવી ડીશ દેખાડું કે કટ કરવાનું.
પેટ પૂજા તો કરજો.
અને એમ જો ત્રણ છાશ લીધી છે, પાપડ.
ત્રણ પાપડ લીધા હે, ત્રણ પાપડ લીધા હે,
હે, આપણે મીડિયમ જ ભરી છે થારી.
ટમેટા લીધા હે, દહીં જાજુ લીધું હે.
અરે સરસ.
બીજી વાર ઊભું ન થવું લેવા, ભૂખડ જ છીએ આપણે તો.
આપણે એવું કઈ ન, એવું કઈ ન, આપણે બીજી વાર લઈ આવવાનું. એક ઘરમાં ન પૂરું થાય ને તો હાલે બીજી વાર.
તો શું બોલું?
કઈ નહીં બોલવાનું, હવે અમે જઈ ઘરે એમ બોલવાનું, બીજું તો કઈ બોલવા જેવું રહ્યું નથી. હવે ટાઈટ ને હું વાટો કાઢી હોય.
નાકમાંથી પ્રવાહી જાય.
મને શરદી ચાલુ. હાલો ઓલી પર આપણી
ઠંડી વાય છે, ઠંડી.
એટલી બધી.
તાર જાણે પોતાને જ આવતું નથી.
હાલ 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 હાલ. મને આવતી હતી નાક સાફ. બે બે રૂમાલ હે મારી આગળ તો, એક નહીં પાછો બે બે. તારી આગળ હે બહુ સારું.
રૂમાલ જ નથી.
હાલો હવે બાય બાય, આવજો. રાખો અહીંયા. bye bye.
Bye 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 bye.
હાલો By. હવે આવતા વર્ષે હું હમણાં જાવું, હવે પાછું આવું નથી.
આવતા વર્ષે મળશું.
સારું હાલો આવો ત્યારે તો આવવાના જ છો અમે થાય અમારા ઘરે. એક મારીશ. સારું હાલ બાય બાય બાય.
ઘરે નથી આવું.
હાલો આવજો.
Bye bye, જય Shri Krishna.
See you, tata, good night.
ના ના, ગુડ નાઇટ થોડી હોય તો ઘરે નો પોગી.
કેટલા વાગ્યા? 10 વાગ્યા છે, 10 હતા.
ગુડ નાઇટ નો હોય, ઘરે પોગી પછી.
હાલો રિક્ષામાં. તો જો મિત્રો આપણે આવી તો કાલ હાંજે જ ગયા હતા અને આજે છે કેટલી તારીખ? 6 તારીખે ને? હા, એટલે કાલ 5 તારીખના લગ્ન હતા, તો 5 તો હાંજે 5 તારીખે હાંજે જ અમે આવતા રહ્યા હતા. અને અમારા આવવામાં થયા હતા કેટલા, 12:30 જેવું થઈ ગયું હતું. પછી આવી મેં કંઈ બ્લોગને એન્ડ આપ્યો નહોતો. અને આજે હાંજના એટલે 6 તારીખે હાંજના કેટલા હવા હાથ જેવું થઈ ગયું છે, પાછળ ઘડિયાળમાં દેખાતું હશે કદાચ. તો એટલા વાગી ગયા છે ને મારી તબિયત થોડી ખરાબ હતી અને અત્યારે હું હે ને વિડીયો એડિટ કરતી હતી મારો, બસ મને યાદ આવ્યું કે મેં બ્લોગને એન્ડ નથી આપ્યો. તો બસ આવી રીતે જ કંઈક બ્લોગ હતો અમારો. કેટલા અમે 4 5 6 3 તારીખ 3 દિવસનો બ્લોગ આ એકમાં આવશે અને તોય બહુ લાંબો નથી, એટલે મને નથી ખબર તમને બધાને ગમ્યો કે ન ગમ્યો. અને તબિયત તો આજે મારી ખરાબ જ છે, એટલે સવારથી ને મેં બ્લોગ શૂટ કર્યો નહોતો, એટલે પછી આજે તાવ જેવું ને એવું થોડુંક થઈ ગયું હતું, શરદી ઉધરસ તો ચાલુ ને ચાલુ છે અને ટાઈટ ને એવું વધી થોડુંક થોડુંક વધી ગયું પહેલાં કરતાં. અને હાંજે એવું થઈ ગયું હતું, આખા ગાલ બાલ મારા લાલ લાલ થઈ ગયા, તાવ ચડી ગયો તો હાંજે. એટલે પછી તો હરખું આવી ગયું દવા પીધી એટલે. અને બસ તો કંઈ નહીં, ઈવડો લગ્નવાળો વિડીયો અહીંયા લગીને જ હતો. આપણે હે ને અહીંયા આ વ્લોગ રહ્યો ને એ મૂકવાનો સોમવાર હતો, પછી હે ને અહીંયા આજે એડિટ કરું એટલે સોમવારે તો હું વિડીયો એડિટ કરું હવે, એટલે આ વિડીયો મંગળવારે આવી જશે. તો બસ I hope so તમને આવડો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધા બાય બાય, ટાટા. આવશે. મેં પહેલાંથી જ કીધું હતું સોમવારે આવશે, પણ સોમવારે અમે હે ને રાતે 12:30 વાગે આવ્યા, મેં કીધું તમને તો, એટલે મોડું થઈ ગયું, એટલે એડિટ કાંઈ થયો નહોતો અને થાકી ગયા હતા અને તબિયત ખરાબ હતી, એટલે આમ બ્લોગ આવશે મંગળવારે. ત્યાં લગી બધા ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો કે ત્યાં લગી બધાને bye bye, tata, see, subscribe.